નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. khedbrahma તાલુકાના દીધિયા ગામના વતની ન્યાય માટે આમ તેમ ફાફા મારી રહ્યા છે. છેલ્લા ત્રણેક મહિનાથી પોતાની દીકરી ગુમ થઈ છે, જેને લઈને ગાંડા ગેલાની માફક આમ તેમ ફરી રહ્યા છે. પોતાની ફક્ત ત્રણ જ દીકરીઓ છે, જેમાંથી સૌથી નાની 16 વર્ષની દીકરીને બાજુના ગામનો નરાધમ ભગાડી ગયો છે. આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદી નોંધાઈ હોવા છતાં હજુ સુધી કોઈ પતો મળ્યો નથી. એવી કોઈ પણ જગ્યા નથી કે આ દંપતીએ પોતાની દીકરીની શોધખોળ કરી ના હોય. ન્યાય માટે ઝંખી રહેલો khedbrahma તાલુકાના દીધિયા ગામનો પરિવાર પોતાની દીકરીને મેળવવા દરરોજ પોલીસ સ્ટેશનના આટાફેરા કરી રહ્યા છે. પોતાની 16 વર્ષની દીકરી કોઈપણ અનિચ્છનીય ઘટનાનો ભાગ બનશે તો જવાબદાર કોણ રહેશે? રિપોર્ટર હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા દ્વારા.
ભીખીબેન મનાભાઈ, દીધિયા.
કયું ગામ તમારું?
દીધિયા.
દીધિયા. હવે શું તકલીફ થયેલી છે તમને?
મારી છોકરી ભાગી ગઈ છે, છોકરો ભગાડી લઈ ગયો છે, નવાના નાનો આજે 3.5 મહિના ચાસી.